અમદાવાદની સેવન્થ ડે શાળામાં બનેલી દુર્ભાગ્યપૂર્ણ ઘટનાને પગલે વિદ્યાર્થીઓની સલામતી માટે શાળા સલામતી નીતિ બે હજાર સોળના આધારે નવો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે અને આ પરિપત્ર મુજબ રાજ્યની તમામ સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી શાળાઓએ શિસ્ત સમિતિની રચના કરવી ફરજિયાત રહેશે. આ સમિતિમાં આચાર્ય, શિક્ષકો અને વિદ્યાર્થી પ્રતિનિધિઓનો સમાવેશ કરવામાં આવશે. સમિતિની જવાબદારીની વાત કરીએ તો સમિતિ શાળા પરિસર, રમતગમતના મેદાનો અને વિદ્યાર્થીઓની અવરજવર દરમિયાન સલામતી સુનિશ્ચિત કરવાની રહેશે. શિસ્ત અને સલામતી નિયમોનું કડક પાલન કરાવવાની જવાબદારી પણ આ સમિતિની રહેશે. શિક્ષકની ગેરહાજરીમાં વિદ્યાર્થીઓને વર્ગખંડમાં એકલા ન છોડવા, પરંતુ તેમના સહપાઠી સાથે અભ્યાસમાં કે બીજી કોઈ પ્રવૃત્તિમાં જોડવા, તે પણ જવાબદારી આ સમિતિની રહેશે. શિક્ષકો અને આચાર્યોએ વિદ્યાર્થીની સલામતીને નૈતિક ફરજ તરીકે સ્વીકારવાની રહેશે. સલામતીને સર્વોચ્ચ પ્રાથમિકતા પણ આપવાની રહેશે, તે જવાબદારી પણ આ સમિતિની રહેશે. અને વધારેમાં શાળા કક્ષાએ વિદ્યાર્થીઓની સલામતી અને શિસ્ત વિષયક અનિચ્છનીય ઘટના ન બને તે જોવાની જવાબદારી પણ શાળાની રહેશે.